SDPI Social Democratic Party of India દ્વારા ગુજરાત રાજ્ય સમિતિની અમદાવાદ ખાતે મીટિંગ યોજવામાં આવી. SDPI સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય ઉપપ્રમુખ મોહમ્મદ શફી સાહેબ, રાષ્ટ્રીય મહાસચિવ ઇલિયાસ મોહમ્મદ થુંબે સાહેબ, રાષ્ટ્રીય મહાસચિવ અબ્દુલ મજીદ ફેઝી સાહેબના અધ્યક્ષ સ્થાને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય સચિવ મોહમ્મદ રિયાઝ ફિરંગી પેટે સાહેબની આગેવાની હેઠળ ગુજરાત રાજ્યની નવી સમિતિની રચના કરવામાં આવી, જેમાં એસડીપીઆઈ ગુજરાત રાજ્ય પ્રમુખ તરીકે મુફ્તી અબ્દુલ્લાહ સાહેબને જવાબદારી સોંપવામાં આવી, તેમજ રાજ્ય ઉપપ્રમુખ પદે મૌલાના ઉવેશ શેખ અને હાફીઝ મસીઉલ્લાહ ઘઘા, રાજ્ય મહામંત્રી પદે અઝહર માચીસવાલા અને જીએસઓ તરીકે બિલાલભાઈ કાઝીને જવાબદારી સોંપવામાં આવી. રાજ્ય મંત્રી પદે સૈયદ શાહરાબેન અને મોહમ્મદ નૌસારકા, અબ્દુલ ખાલિદ ખાન જીશાનને જવાબદારી સોંપવામાં આવી. રાજ્ય કારોબારી સભ્યો તરીકે રોશન અલી સાંધાણી સાથે એજાજ મોકમજીવાલા અને આફતબ દાંતીને જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે આ મીટિંગને સફળ બનાવવા અમદાવાદ જિલ્લા પ્રમુખ અબરાર પંજાબી સાથે જિલ્લા અને શહેર સમિતિએ જવાબદારી નિભાવી હતી. આ એસડીપીઆઈ રાજ્ય સમિતિની મીટિંગમાં કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણી, જિલ્લા ઉપપ્રમુખ અફસર શેખ અને ઉમરભાઈ સમેજા સાથે જિલ્લા મહામંત્રી જકરિયા સુમરા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાજ્ય સમિતિના નવા પ્રમુખ મુફતી અબ્દુલ્લાહ સાહેબે તમામ જિલ્લા પ્રમુખોને સૂચન આપતા જણાવ્યું હતું કે SDPI સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાને સમગ્ર ગુજરાતમાં વિસ્તાર કરતા વધારવામાં આવે અને તમામ જિલ્લાઓમાં અન્યાય અને વિકાસ માટે લડત ચાલુ રાખવા માટે જણાવ્યું હતું. ત્યારે ગુજરાતના તમામ જિલ્લા સમિતિઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।